વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં પશુપાલકોની ચિંતા કરી અનેક નવી યોજનાઓ અમલી કરી પશુપાલક સમાજને અનેક નવી ભેટો આપી છે. પશુઓનું વેક્સિનેશન, ઝડપી સારવાર માટે 1962ની એમ્બ્યુલન્સ સેવા, દૂધ ઉત્પાદનના ઊંચા ભાવ સહિતના પગલાંના કારણે દેશના પશુપાલકો આર્થિક રીતે પગભર થયા છે. તેવું આજ રોજ આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ 2024ની ઉજવણી નિમિત્તે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન આયોજિત ભુજ ખાતે કચ્છ ઊંટ મહોત્સવનો પ્રારંભ કરાવતા મત્સ્ય ઉદ્યોગ, ડેરી અને પશુપાલન કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું હતું. ભુજ ખાતે યોજાયેલા કચ્છ ઊંટ મહોત્સવનો આરંભ કરાવતા કેન્દ્રીય મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી સંયુક્ત રાષ્ટ્રસંઘે ગત વર્ષને મિલેટ વર્ષ જાહેર કર્યું હતું, જ્યારે આ વર્ષે આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ જાહેર કરાયું છે, જે ગર્વની બાબત છે. તેમણે ઉમેર્યું હતું કે વડાપ્રધાનશ્રીએ પશુપાલકોને પશુના આરોગ્યની ચિંતાથી મુક્ત કર્યા છે. સંવેદનશીલ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં માલધારી સમાજ વધુ પગભર થયો છે, જેની ફળશ્રુતિ સ્વરૂપે કચ્છમાં ઊંટ ઉછેરના વ્યવસાયમાં નવયુવાનો જોડાયા છે. આવનારા સમયમાં બકરી ઘેટાના દૂધને ડેરીના માધ્યમથી ખરીદાય તેવા પ્રયાસો સરકાર દ્વારા કરાઈ રહ્યા છે, જે બકરી ઘેટાનું પાલન કરતા માલધારીઓ માટે આર્થિક રૂપે લાભકારક રહેશે. તેમણે આ પ્રસંગે પશુ ઉછેરમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને તેનો લાભ લેવા પશુપાલકોને આહવાન કર્યું હતું. તેમણે કચ્છના ખારાઈ ઊંટના સંવર્ધન માટે સરકાર કટિબદ્ધ હોવાનું જણાવીને ઊંટના દૂધની પ્રોડક્ટને ખાદ્યાન્ન માટે મળેલી માન્યતા વડાપ્રધાનશ્રીને આભારી ગણાવીને દેશના અમૃતકાળમાં દરેક ક્ષેત્રની જેમ પશુપાલન ક્ષેત્ર પણ વિકસી રહ્યું ગણાવીને તમામ પશુપાલકો તેમાં સહભાગી બને તેવી અપીલ કરી હતી. કાર્યક્રમના પ્રારંભે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠનના પ્રમુખ આશાભાઈ રબારીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કાર્યક્રમમાં દેશનું સૌપ્રથમ ડોંકી બ્રીડર્સ એસોસિએશનનું રજિસ્ટ્રેશન થતાં કેન્દ્રીય મંત્રીશ્રીના હસ્તે રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ માલધારીઓને સુપ્રત કરવામાં આવ્યું હતું. તેમજ ઊંટ પાલન વ્યવસાયમાં પરત આવેલા યુવા માલધારીઓનું મંત્રીશ્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું.
મકર સંક્રાંતિના પ્રારંભે ઉત્તરના સૂર્યનારાયણની પ્રગતિની દિશાની સાથે ગુજરાતના કચ્છની અંદર આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ઉજવણીનો આજે પ્રસંગ હતો. સમગ્ર કચ્છના જનપ્રતિનિધિઓ, સાંસદ, ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત હતા. સમગ્ર કચ્છમાંથી માલધારી સમાજના મોભીઓ ઉપસ્થિત હતા. મને જણાવતા ઘણી ખુશી થાય છે કે કચ્છની અંદર પશુપાલનના ક્ષેત્રે સહકારી પ્રવૃત્તિનું ખૂબ મોટું યોગદાન શરૂ થઈ ગયું છે અને આજે આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસ નિમિત્તે અહીંની સરહદ ડેરીના માધ્યમથી ઊંટના દૂધની ખરીદી થવાનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ અંગે ઊંટ પાલક પશુપાલકોએ ખૂબ જ મોટો સંતોષ વ્યક્ત કર્યો અને એવું પણ જણાવ્યું કે આ પ્રવૃત્તિને કારણે હવે નવા યુવાનો પણ આ વ્યવસાયની અંદર ફરીથી જોડાવા લાગ્યા છે અને ઊંટોની સંખ્યામાં પણ વૃદ્ધિ જોવા મળે છે. વ્યાવસાયિક રીતે સારું વળતર કમાવા માટેની આ વ્યવસાયમાં પણ તક છે એવી એક નવી વાત પણ આજ ઊંટ મહોત્સવ દરમિયાન જોવા મળી. ઊંટોની ખેવના કરવા માટે અને એમની આરોગ્યની સવલતો માટે પણ જે વ્યવસ્થાઓ ઊભી થઈ છે એનું પણ અહીંયા નિદર્શન થયું. ઊંટના દૂધમાંથી બનતી જુદી જુદી પ્રોડક્ટ્સને પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી અને ઊંટ અંગેના માર્ગદર્શન આપવા માટેની પણ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી. આજના કાર્યક્રમની ખાસ વિશેષતા મારી દ્રષ્ટિએ એ રહી કે માલધારી સમાજના આ કાર્યક્રમમાં માલધારી બહેનોની ઉપસ્થિતિ ખૂબ મોટી સંખ્યામાં હતી. એ દર્શાવે છે કે આ વ્યવસાય તરફનો ઉત્સાહ અને ઉમંગ એ વધતો જાય છે. આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ખૂબ સારી શુભકામનાઓ.
રાણાભાઈ મમુભાઈ રબારી, અમારું ગામ ઉખેડો, તાલુકો નખત્રાણો અને માલધારી સંગઠનના અમે
બની નથી ગઈ માતું બેરી
અને અમારે માલની સેવા કરીએ, ટ્રીટમેન્ટ કરીએ, દૂધ ડેરીનું કરીએ, રખાલ બારામાં કોઈ માલધારીને અટકાવે એ અમે બંદોબસ્ત કરીએ. અને અમે માલધારી ગમે એ જગ્યા હોય એ અમારે હાજરી દેવી પડે અને અમારે માલધારીની કોઈ તકલીફ હોય તો અમારી પાસે રજૂઆતો તો અમે તરત માલધારીની સેવા કરી અને અમારે એને ફૂલ અમારે એની સેવા કરવા માટે જ ઊભા રહીએ. આજે અમારો ઊંટ માલધારીનો દિવસ હતો અને જ્યારે ઊંટ માલધારીનો દિવસ માટે અમારે આજે 9 વર્ષનો દૂધનું ઉત્પાદન થયો.
જેસંગભાઈ અધુભાઈ રબારી, અંજાર તાલુકા, ગામ મોરસર, માલધારી વિકાસ સંગઠન અંજાર. આ માલધારીઓના જે પ્રશ્નો છે, નાના મોટા ઘણા પ્રશ્નો છે, જટિલ પ્રશ્નો છે અને અમુક પ્રશ્નો ઉકેલાયા છે અને અનેક પ્રશ્નો હજી સળગતા એમને એમ જ છે. તો એક તો મોટામાં મોટો પ્રશ્ન તો એ છે કે માલધારી ખેડૂત બની શકતો નથી. પછી ઘાસ અને ચારા તો પ્રશ્ન, અને ત્રીજો પ્રશ્ન ગૌચર જે છે એ કચ્છની અંદર ગૌચર જે હતા એ ગૌચરો બધા ખતમ થઈ રહ્યા. અને ત્રીજો પ્રશ્ન છે કે જે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, આંધ્રા અને ઓડિશા સુધી જે કચ્છના માલધારીઓ જે માઇગ્રેશન કરે છે અને ત્યાં પશુઓ ચરાવે છે, એમને માલ સામાન બાલ બચ્ચા લાદવા માટે અહીંયાથી ઊંટો લઈ અને ત્યાં લોકો જાય છે, તો ત્યાં ઊંટોવાળાઓને ગૌરક્ષાવાળા અને બીજા લોકો હેરાન કરે છે કે આ બધા કતલખાને લઈને જાય છે. અને અહીંયાથી કલેક્ટરના કે ડીએસપીના કે સહી સિક્કા, શાસનના સહી સિક્કા હોવા છતાં માલધારીઓને પ્રશ્ન હેરાન કરતા હોય છે. ત્યાંના અમરાવતીની અંદર રવિ રાણા જે ધારાસભ્ય અને એમએલએ છે, અને રવિ રાણા અને બીજી એમની ઘરેથી જે છે એ પણ શાસન છે, છતાં એ લોકોને એટલી ખબર નથી કે આ માલધારીઓ આ કતલખાને ગાયો ભેંસો નથી લઈ જતા કે ઊંટો નથી લઈ જતા. આ તો પશુપાલન અને આ પર્યાવરણ પ્રેમી અને વૃક્ષ પ્રેમી છે અને આ ઊંટો ક્યાંય લઈ નથી જતા અને આ તો બધે માલ સામાન લાદવા માટે ત્યાં લઈ જાય છે. આ ઊંટોનો કાર્યક્રમ છે તો આ વિશ્વનો કાર્યક્રમ છે. આજે જે છે આ ઊંટ વિશ્વ માલધારી દિવસ છે અને આજથી આ 2024થી આ શરૂ થાય છે ઊંટ વિશ્વ દિવસ અને હવે હંમેશા આ ઉજવવાનું છે, આખું વર્ષ ઉજવવાનું છે અને લોકો ઉજવશે. એમાં માલધારી ઊંટ માલધારીનો વિકાસ પણ થયો છે અને બીજા પશુઓનો વિકાસ થયો. ગાય, ભેંસ આ બધાને માન્યતા મળી છે કે કોંઢી ભેંસ, કચ્છી અને ખારાઈ ઊંટ અને મારવાડી ઘેટું બકરું, કચ્છી ઘોડા અને ગીરની ગાય, આ બધા એનો માન્યતાઓ મળી છે. અને દૂધની ડેરી, સરહદ ડેરી અને અમૂલ ડેરીના સંપર્કથી પણ માલધારીઓને કંઈક પગભર થયા છે. પણ આ બે ત્રણ તો એવા પ્રશ્નો જટિલ છે, એ બહુ હેરાન કરે છે. એક તો ખેડૂત બની નથી શકતા, 2 એકર જમીન લઈ શકે નહીં, ક્યાંય ઘાસ ઉગાડી શકે નહીં. અને બીજો ઘાસચારાનો પ્રશ્ન અને ગૌચરનો પ્રશ્ન, આ જટિલ પ્રશ્ન છે. અને બીજો જે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ જે ઊંટો લઈને જાય છે, મોટામાં મોટો પ્રશ્ન એ છે. એ અમે આ સરકારશ્રીને અને મંત્રીશ્રીને પણ અપીલ કરીએ છીએ કે ભાઈ આ પ્રશ્ન હલ થવો જોઈએ.
મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી, કચ્છ ઉછેરક માલધારી સંગઠનના અધ્યક્ષ. ખરેખર સરકારે જે જાહેર કર્યો 2024નું વર્ષ 2024 ઊંટ દિવસ માટે ઉજવણી કરવા માટે જાહેર કર્યો છે, તમારા સંગઠને એ નક્કી કર્યો કે આજે પ્રથમ પહેલો ઉજવણી કરવા ભુજમાં જિલ્લા મથકે રાખવાની. સરકારશ્રીના જાહેર નિમિત્તે પ્રમાણે કે ખરેખર આખો વર્ષ ઉજવણી કરવાની. અમે નક્કી કર્યું કે દર મહિને ઊંટ ઉજવણી કરવાની, તો અલગ અલગ જગ્યાએ, અલગ અલગ તાલુકામાં, અલગ અલગ વિસ્તારમાં કરવાની. અને મેન એનો ઉદ્દેશ છે ખરેખર એ આજનો કાર્યક્રમ મેન રાખ્યો કે અમે માનનીય રૂપાલા સાહેબને બોલાવી અને કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય દ્વારા બોલાવી અને એક નવા ઊંટ માલધારી જે પહેલાં ઊંટ વેચી નાખતા હતા, ઊંટ ઓછી થતી જતી હતી અને ઝેરથી કરીને આ 18 કે 19 સાલમાં માનનીય વડાપ્રધાન દેશના મોદી સાહેબે જ્યારે એક 50 રૂપિયા દૂધના જાહેર કર્યા ઊંટના, ત્યારથી કરીને સરહદ ડેરીથી કરી દૂધના ભાવ વધારો થયો, ત્યારથી કરીને નવા માલધારી જોડાણા અને એમને પોષણ મળે એના માટેની ખરેખર આજે એમને એક ઉમંગ થાય કે અમે જે દાદા બાપાનો પહેલાં જે વ્યવસાય છે એ અમે સંભાળીએ, એના માટેનો આજે અમે વધારે વધારે ઉજવણીનો દિવસ કાર્યક્રમ મોટો એટલે રાખ્યો છે આજે.